બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી લઈને દેશમાં ગણગણાટ શરૂ થઈ ગયો છે. ચૂંટણીના મેદાને ઉતરવાવાળી રાજનીતિક પાર્ટીઓ સક્રિય થઈ છે. કેટલીક રાજનીતિક પાર્ટીઓ તો પોતાના કેન્ડિડેટ પર જાહેર કરી દીધા છે, તો ક્યાંક ક્યાંક સેન્સ પ્રક્રિયા પર ચાલી રહી છે, કેન્ડિડેટને સાંભળવામાં આવી રહ્યા છે. સુરતની વાત કરીએ, કેમ કે ગુજરાતમાં છવ્વીસ લોકસભા સીટ છે. હાલ છવ્વીસમાંથી છવ્વીસ પર ભાજપનો કબજો છે અને સુરત લોકસભા સીટની વાત કરીએ તો અહીં પણ ભાજપનો જ કબજો છે અને દર્શનાબેન જે ભાજપના સાંસદ છે અને તેઓ કેન્દ્ર સરકારમાં ટેક્સટાઇલ અને રેલવે રાજ્યમંત્રી પણ છે. આ લોકસભા સીટ વિશે આપણે વાત કરીએ તો ઓગણીસો એકાવનમાં આ સીટ અસ્તિત્વમાં આવી હતી. સૌથી પહેલી વખત અહીં જે ચૂંટણી થઈ હતી એ એકાવનમાં થઈ હતી, ત્યારે કોંગ્રેસના કનૈયાલાલ દેસાઈ સાંસદ તરીકે ચૂંટાયા હતા. અને ત્યારબાદ ઓગણીસો સત્તાવનમાં આ જ્યારે અહીં ચૂંટણી થઈ હતી ત્યારે મોરારજીભાઈ દેસાઈ કોંગ્રેસના જે હતા તેઓ સાંસદ તરીકે ચૂંટાયા હતા અને તેઓ ઓગણીસો સત્તાવનથી લઈને ઓગણીસો સિત્તોતેર સુધી મોરારજીભાઈ દેસાઈ અહીંથી સાંસદ રહ્યા હતા. અને ઓગણીસો સત્તોતેરમાં જે ચૂંટણી થઈ હતી ત્યારે મોરારજીભાઈ દેસાઈએ કોંગ્રેસના બજાય જનતા પાર્ટી સાથે ચૂંટણી લડી હતી અને જનતા પાર્ટી તે ચૂંટણી લડ્યા બાદ તેઓ દેશના વડાપ્રધાન તરીકે બન્યા હતા અને વડાપ્રધાન બન્યા હતા. અને આ પછી ઓગણીસો એંસીમાં જ્યારે ચૂંટણી થઈ હતી ત્યારે ઓગણીસો ચોર્યાસી સુધી કોંગ્રેસના સીડી પટેલ અહીંથી સાંસદ તરીકે ચૂંટાયા હતા. એટલે કે આપણે જો વાત કરીએ ઓગણીસો એકાવનથી લઈ અને ઓગણીસો ચોર્યાસી સુધી અહીં કોંગ્રેસનો અને જનતા પાર્ટીનો કબજો રહ્યો હતો. એક વખત જનતા પાર્ટી તરીકે ના કેન્ડિડેટ તરીકે મોરારજીભાઈ ચૂંટાયા હતા અને ત્યારબાદ ઓગણીસો નેવ્યાસીમાં, એટલે નેવું પહેલા, એક વર્ષ પહેલા ઓગણીસો ઓગણીસો નેવ્યાસીમાં જ્યારે અહીંયા ચૂંટણી લોકસભાની થઈ હતી ત્યારે ભાજપના કાશીરામ રાણા સાંસદ તરીકે ચૂંટાયા હતા અને તેઓ બે હજાર નવ સુધી સાંસદ તરીકે રહ્યા હતા. અને ભાજપના જે સાંસદ કાશીરામ રાણા હતા તેઓ જે તે સમયે અટલ બિહારી વાજપેયીની સરકારમાં ટેક્સટાઇલ મંત્રી પણ બન્યા હતા અને ખૂબ ભાજપના સિનિયર લીડર હતા. હવે એમના અવસાન પછી બે હજાર નવમાં જે ચૂંટણી થઈ હતી ત્યારબાદ બે હજાર નવથી લઈને અત્યારે બે હજાર ઓગણીસ સુધી, એટલે જે ચૂંટણી થઈ છે તેમાં Darshna ben jardosh ભાજપે ટિકિટ આપી હતી. Darshna ben jardosh હાલ ભાજપના સાંસદ છે અને કેન્દ્ર સરકારમાં ટેક્સટાઇલ અને રેલવે રાજ્યમંત્રી પણ છે. Darshna ben jardosh હવે બે હજાર ચોવીસમાં ભાજપના કેન્ડિડેટ હશે કે કેમ એના પર સવાલ જરૂર છે, કારણ કે જ્યાં સુધી પાર્ટી કેન્ડિડેટ તરીકે કોઈકનું નામ જાહેર ના કરે ત્યાં સુધી આપણે પણ કંઈ ના કરી શકીએ અને સંભાવના વ્યક્ત જરૂર કરી શકીએ છીએ.
સુરત વિશે આપણે વાત કરીએ તો સુરત ગુજરાતની આર્થિક રાજધાની છે. ટેક્સટાઇલ હોય, ડાયમંડ હોય કે એના સિવાય વિવિધ પ્રકારના ઉદ્યોગો પણ સુરતમાં સક્રિય છે. દેશના તમામ રાજ્યોમાંથી લોકો રોજી રોજગારી માટે સુરત આવે છે, એટલે એક રોજગારી માટેનો પણ હબ સુરત કહેવાય છે. વ્યાપાર ઉદ્યોગ માટે તો છે જ, રોજગારી માટે પણ એક હબ સુરત કહેવાય છે. તો આ લોકસભાની આપણે વાત કરી રહ્યા હતા, તો અહીં ટોટલ જે સાત વિધાનસભા આવે છે અને સાતે સાત વિધાનસભામાં ભાજપના જ ધારાસભ્યો છે. જો આપણે વાત કરીએ કે લોકસભાની ઓલપાડ છે, સુરત પશ્ચિમ, સુરત ઉત્તર, વરાછા, કરંજ, કતારગામ, આ તમામ સાત વિધાનસભાઓ જે છે એ સુરત લોકસભા ક્ષેત્રમાં આવે છે અને આ તમામ જગ્યા પર ભાજપના જ ધારાસભ્યો છે. ટોટલ લોકસભાની આપણે વોટર્સની વાત કરીએ તો નવ લાખ પાંત્રીસ હજાર એકસો પંચાણું મેલ મતદાતા છે, વોટર્સ છે અને આઠ લાખ તેર હજાર નવસો એકાવન ફિમેલ મતદાતા છે, જે આપણે આંકડા મળ્યા છે, અને પંચોતેર જેટલા જે વોટર છે એ અલગ અન્યમાં કહેવાય છે. તો ટોટલ આપણે વાત કરીએ કે સુરત લોકસભા ક્ષેત્રમાં જે વોટર છે સત્તર લાખ ઓગણપચાસ હજાર બસો એકવીસ આ ટોટલ વોટર છે સુરત લોકસભામાં અને સોળસો છત્રીસ બૂથ આવે છે. તો સુરત લોકસભામાં ની આપણે વાત કરી રહ્યા છે તો હાલ તો બીજેપીના સાંસદ છે. સુરતની જો મૂળભૂત સુવિધાની સુવિધાઓની વાત કરીએ, કારણ કે જ્યારે પણ ચૂંટણી આવે ત્યારે આપણે વાત કરતા હોય છે કે ક્યાં શું સમસ્યા છે, લાઇટ, પાણી, રોડ, રસ્તાની કોઈ પ્રકારની સમસ્યા છે કે કેમ, કેમ કે સુરત મહાનગરપાલિકા લોકસભા ક્ષેત્ર છે આખું મહાનગરપાલિકાની અંદર આવે છે અને મહાનગરપાલિકા ખૂબ એક્ટિવ રહી છે અને વર્ષોથી અહીં પણ ભાજપનું શાસન રહ્યું છે અને તમામ જગ્યા ઉપર જે લોકોને સુવિધાઓ મળવી જોઈએ, કોઈ ખોને ખેંચાઈને આપણે વાત નથી કરતા, પણ જે સુવિધાઓ મળવી જોઈએ તમામ સુવિધાઓ લોકો પાસે છે. અહીંયા મૂળભૂત સુવિધાઓ કે ચૂંટણીનો કોઈ મુદ્દો પણ ના હોઈ શકે વિપક્ષ માટે, કારણ કે અહીંથી વિપક્ષમાં કોંગ્રેસ જ ચૂંટણી લડતી રહી છે. કોંગ્રેસના હાલ કોઈ ઠેકાણા લાગતા નથી કે કોઈ પણ એની સેન્સ પ્રક્રિયા પણ નથી ચાલતી કે કોણ અહીંયા આગળ આવવાનો છે, કોણ જીતવાનો છે, અને કોંગ્રેસને હાર થવાની હોય એ કોંગ્રેસના કેન્ડિડેટ પણ પહેલા નક્કી કરી લેતા હોય છે. એટલે ભાજપ માટે ફૂલ સેફ સીટ છે. અને ભાજપની હમણાં જે સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી સુરતના ભાજપ કાર્યાલય પર, ત્યારે કારણ કે આ સુરતીઓ માટે અત્યારે આપણે જે બે ટર્મ બે સાંસદોની વાત કરી, કાશીરામ રાણા હોય કે દર્શનાબેન, મૂળ સુરતીઓમાં કહેવાય છે, મૂળ સુરતીઓના સાંસદ રહ્યા છે. અને હવે જે સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી એમાં સુરત શહેરના પૂર્વ ભાજપના અધ્યક્ષ નીતિનભાઈ ભજીયાવાલા, સુરત શહેર ભાજપના જે મુખ્ય બોડી છે એના હાલ મહામંત્રી છે મુકેશ દલાલ, જે ઉપર સુરતી છે, એમને દ્વારા પણ ટિકિટ આપવા માંગવામાં આવી છે. તો આવી રીતે સુરતીઓ જે ટિકિટ સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી એમાં પણ સુરતીઓ દ્વારા ટિકિટ માંગવામાં આવી છે. પણ અને ભાજપના જ પૂર્વ ધારાસભ્ય ધીરુભાઈ ગજેરા જે સૌરાષ્ટ્ર સમાજમાંથી આવે છે અને વચ્ચે ભાજપ છોડીને કોંગ્રેસ જોઈન કર્યું હતું, પછી જ્યારે બીજેપીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ બન્યા હતા ત્યારબાદ ધીરુભાઈ ગજેરા ફરીથી ભાજપ જોઈન કર્યું હતું. આ ત્રણ મહત્વપૂર્ણ નામ છે જેમને દ્વારા સેન્સ પ્રક્રિયાની અંદર સુરત લોકસભા સીટ પરથી ચૂંટણી લડવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. તો હાલ BJP આ સીટ પરથી કોને ટિકિટ આપશે, કોણ જીતશે, જીતતો, કારણ કે જે પ્રકારે માહોલ છે, સુરતનો ઇતિહાસ રહ્યો છે, ભાજપની જીત ફાઇનલ જ છે. ભાજપ કોઈને બી ટિકિટ આપશે તો એ જીતી જ જશે એવું નક્કી જ કહેવાય છે. પણ ભાજપ ક્યારે પણ મહેનત ઓછું ના કરતો હોય, કોઈ પણ નાનું ઇલેક્શન હોય, મોટું ઇલેક્શન હોય, એની તરફથી મહેનત કરવાની હોય છે, ફૂલ મહેનત કરતો હોય, કારણ કે લીડ લાવવાની વાત છે. જેમ કે ગુજરાત પ્રદેશના ભાજપ અધ્યક્ષે તમામ છવ્વીસ સીટો જીતવાનો દાવો કર્યો છે અને સાથે જ એ પણ કહ્યું છે કે જીતવાની તો છે જ, પણ પાંચ લાખની લીડ હોવી જોઈએ દરેક સીટ ઉપર. તો આપ સમજી શકો કે ભાજપ કયા પ્લાનમાં બે હજાર ચોવીસની ચૂંટણી લડવા જઈ રહી છે અને કદાચ એ પ્લાન એનો સક્સેસ પણ જશે, કારણ કે ભાજપ પાસે કાર્યકર્તાઓનું એક બહુ મજબૂત નેટવર્ક છે, ભાજપ સરકારમાં છે વર્ષોથી અને તમામ જગ્યાઓ, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત કે મહાનગર, નગરપાલિકામાં તમામ જગ્યાઓ ભાજપનું શાસન છે. અને જે હાલ મુદ્દાઓ પણ અલગ અલગ દેશમાં જે જેમ કે રામ મંદિરનો મુદ્દો રહ્યો છે, કે એનો પણ મુદ્દો જે જે છે ક્યાંક ને સુરતવાસીઓને લાગુ પડશે. લોકો ભાજપ સિવાય કોઈ વિકલ્પ નથી લોકો, એટલા માટે ભાજપને જ જીતાડશે એવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો સુરતની લોકસભા સીટ ઉપરથી દર્શનાબેન હાલ સાંસદ છે, જેમ જણાવ્યું છે, અને એ પ્રકારે હવે સુરતમાંથી ભાજપ કોને મેદાને ઉતારશે કે જો નો રિપીટની થિયરી આવશે ભાજપની તો કદાચ દર્શનાબેન કપાઈ જશે. પછી એક હેમાલીબેન બોઘાવાલા જે સુરત મહાનગરપાલિકાના મેયર રહી ચૂક્યા છે, એમને પણ દર લોકસભાની ચૂંટણીમાં નામ આવતો હોય છે, પણ આ વખતે તેઓ બહાર પ્રભારી બનાવ્યા છે તો આ સેન્સ પ્રક્રિયામાં સામેલ નહોતા થયા. તો સુરતીઓ માટે આ એક સીટની દાવેદારી હોઈ શકે છે અને BJP કોને આપશે એ જોવાનું રહેશે. સાથે સાથે આમ આદમી પાર્ટીનો કોઈ ઠેકાણો છે નહીં અત્યારે, અને જે રીતે કોંગ્રેસ સાથે એમને ગઠબંધન થયું છે, ગુજરાતની ભાવનગર હોય, ભરૂચ હોય, બંને લોકસભા સીટ કોંગ્રેસે આમ આદમી પાર્ટી માટે છોડી છે, તો મને એમ લાગે છે કે કદાચ બંને જગ્યા ઉપર આમ આદમી પાર્ટી લડશે, બીજા જગ્યાઓ નહીં લડી શકે. પણ અત્યારે જાહેરાત ઓફિશિયલી થઈ નથી, આપણે ના કહી શકીએ. કોંગ્રેસની આપણે વાત કરીએ, કોંગ્રેસનું ક્યાંય પણ કોઈ નેટવર્ક દેખાતું નથી, ના કાર્યકર્તાઓ દેખાતા નથી. જેમ કે આખા રાજ્યમાંથી કોંગ્રેસના નેતાઓ, કાર્યકર્તાઓ ભાજપ જોઈન કરી રહ્યા છે. આવા સંજોગમાં કોંગ્રેસની પરિસ્થિતિ સુરત લોકસભા સીટ પર બી બહુ ખરાબ દેખાઈ રહી છે. તો આ એક એક આકલન કર્યું છે સુરત લોકસભા સીટને લઈને, કેટલા મતદાતા છે, કેટલા વિધાનસભા છે અને શું રાજનીતિક પરિબળો છે અને કોને BJP ચૂંટણીના મેદાને ઉતારી શકે એ આપને સામે મૂક્યું છે. વધુ એક લોકસભા સીટ માટે હું ફરીથી આપની સાથે મળીશું. સંજયસિંહ રાઠોડ, gujarat tak, Surat.